મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમદાવાદ મહાદેવનગર ગુરુકુલે મિત્રો આપણા સ્વામિનારાયણ ભગવાનના મંદિરનો દ્વિતીય પાઠોત્સવ તેમજ મિત્રો આપણા રવતી રેવતી બળદેવ અને હરિકૃષ્ણ મહારાજ સાથે સાથે શેષનારાયણ ભગવાનની આપણે જે ચલિત પ્રતિષ્ઠા કરી તે નિમિત્તે અત્યારે હાલ હવે અહીંયા પધારેલા આપણા જે ભક્તજનો છે એ હવે અહીંયા પ્રસાદ લઈ રહ્યા છે. એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ.
ત્રીજી ભરોસે
લગભગ મિત્રો અત્યારે હાલ પંદરસોથી સત્તરસો જેટલા હરિભક્તો આજે અહીંયા આ આપણા ભગવાનનો પ્રસાદ લેવાના છે.
એક લાખ આવતા વર્ષના પાટોત્સવના મુખ્ય યજમાન તરીકે એક લાખ
મિત્રો, અત્યારે હાલ અહીંયા જે પ્રસાદ અપાઈ રહ્યો છે, જો એની વાત કરવી હોય તો મિત્રો આપણા કેરીનો રસ છે, ચોકલેટ બરફી છે, પૂરી છે, બટાકાનું શાક છે, પછી કચુંબર છે, ખમણ છે, ચટણી છે, કઢી છે અને દાળ ભાત છે. આ અત્યારે હાલનો પ્રસાદ છે.
ત્રણ વાર બોલો નારાયણ દેવની જય. નામ જણાવજો.
અને મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આવતી સાલ આપણે જે તૃતીય એટલે કે ત્રીજો જે પાઠોત્સવ ઉજવવાનો છે એની ઉસામણી પણ મિત્રો અહીંયા થઈ રહી છે.
મુખ્ય યજમાન તરીકેનો સ્થળ થાય છે જયંતિભાઈ મગનભાઈ પટેલ, ખંડેરાવપુરા.
અને મિત્રો આ ધરતી સંધ્યાએ મિત્રો આ આપણા ભગવાનની મિત્રો આપણને ધજાના દર્શન પણ થઈ રહ્યા છે.
આવતા વર્ષના પાટોત્સવના અન્નકૂટના યજમાન તરીકે જે કોઈને લાભ લેવાની ઈચ્છા હોય, આપણે આગળ આગળ હજી યજમાનોને પણ સન્માનવા છે, થોડું ઉતાવળ રાખજો. એકત્રીસ હજાર રૂપિયા ત્રીજી ભરોસે એક વાર, એકત્રીસ હજાર રૂપિયા ત્રીજી ભરોસે
મિત્રો આપણે અત્યારે હાલ અહીંયા જે પ્રસાદ લઈ રહ્યા છે એની મિત્રો જો વાત કરવી હોય તો મિત્રો અહીંયા આપણા યુવાન મિત્રોએ જ જાતે જ મિત્રો આપણે આ રસોઈ અહીંયા તૈયાર કરી છે. બીજા કોઈ બહારના રસોઈ આપણે અહીંયા લાવતા નથી, આપણે જાતે જ રસોઈ બનાવી છે. જો મિત્રો આપણો આ રસોડા વિભાગ છે, જો અહીંયા રસોઈ તૈયાર કરવામાં આવ્યો છે. શુદ્ધ અને સાત્વિક રસોઈ મિત્રો અહીંયા આપણે જમાડીએ છીએ. તો બહેનો અહીંયા પૂરી બનાવી રહ્યા છે, એનો લોટ બાંધ્યો છે, એના ગુંદલા બનાવી રહ્યા છે અને પૂરી બની રહ્યા છે. પૂરી તરવાનું કામકાજ ચાલુ છે. હા ભાઈ, બટાકાનું શાક.
ચાલીસ હજાર રૂપિયા, એકવીસ હજાર રૂપિયા એક વાર,
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણે ઘણા ઉત્સવોની અંદર ગયા હશું અને મિત્રો આપણે મુખવાસ પણ લીધો હશે, પરંતુ મિત્રો આજે અહીંયા મને એક નવીન વસ્તુ દેખાઈ રહી છે કે જમી લીધા બાદ કદાચ પ્રથમ વખત આ દરેક હરિભક્તોને મીઠું પાન આપવામાં આવી રહ્યું છે.
અહીંથી સ્વામીને મૂર્તિ
જો મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે ધીરે ધીરે હવે આ ભક્તજનો અહીંયા જમી અને આ મુખવાસમાં પાન લઈ રહ્યા છે. મીઠું પાન છે ભાઈ.
અને આશીર્વાદની પંચશિખર મંદિરના ભામાશા કહીએ.
બોલો હરિકૃષ્ણ મહારાજની જય.
કદાચ હાજર લાગતા નથી, સવારની ઉપસ્થિતિ હતી તો આપણે.